Bhavnagar Lok Sabha બેઠક ઉપર ભાજપના ઉમેદવારના સમર્થનમાં કનીયાડ ગામે યોજાઈ જાહેર સભા, જેમાં કોળી સમાજના આગેવાનો સહિત મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા. કોળી સમાજના દિગ્ગજ નેતા પરસોત્તમ સોલંકીના પુત્ર અને કોળી સેનાના ગુજરાત પ્રમુખ દિવેશ સોલંકીની અધ્યક્ષતામાં જાહેર સભાનું આયોજન કરાયું. ભાજપે કરેલા કામોની માહિતી આપવામાં આવી. અચૂક મતદાન કરવા માટે અપીલ કરવામાં આવી.
નિમુબેન બાંભણિયાના સમર્થનમાં કનીયાડ ગામે કોળી સમાજનું એક સંમેલન રાખેલું અને જાહેર સભા રાખેલી કે કોળી સમાજ આ વખતે ભારતીય જનતા પાર્ટીને ખૂબ એંસી ટકા જે મતદાન થાય છે એમાંથી મતદાન ભારતીય જનતા પાર્ટી તરફ થાય છે અને રાષ્ટ્ર માટે અને દેશ માટે નરેન્દ્રભાઈ જે કામ કરે છે એ લોકોમાં હવે જાગૃતિ આવી ગઈ છે.
મતદારો એટલા માટે મત આપશે મિત્રો કે મોદી સાહેબ જે કામ કરી રહ્યા છે, દેશ માટે કામ કરી રહ્યા છે, છેવાડાના માનવી સુધી કામ કરી રહ્યા છે, અંત્યોદય માટે કામ કરી રહ્યા છે, એ જોઈ આ વિસ્તારની અંદર સૂકો ભટ્ટ વિસ્તાર આ ગણાતો. આજે જુઓ પાણી, સવનીનું પાણી જુઓ, નહેરુ જુઓ, આ એટલું બધું પાણી એને પીવા માટેની તડકા મારતા એને બદલે આ સિંચાઈ માટેનું પાણી એટલું બધું કાળા ઉનાળે ચાલ્યું જાય છે. કેરી નદી અંદર ઘેલો જુઓ, રમાઘાટ, આ વિસ્તાર આખો જે બોટાદ જિલ્લો છે, કોઈ પણ ગામ પાણી વગરનું નથી, એટલા માટે મત આપવાના.